મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું કાજુ બદામ અને ખજૂરના લાડુ. તો આપણે આ ખજૂર લીધો છે અઢીસો ગ્રામ, આ ચાર થી પાંચ ચમચી ઘી લીધું છે આપણે, ત્રણ ચમચી કાજુ લીધા છે આપણે, બે ત્રણ ચમચી બદામના ટુકડા લીધા છે અને આ ખસખસ લીધા છે આપણે. તો હવે ગેસ ચાલુ કરશું, આ કડાઈ મૂકશું, ઘી નાખશું આપણે આમાં. તો ઘી ગરમ થઈ ગયું છે તો આપણે આ કાજુ આમાં શેકી લઈશું. તો આમાં આપણે કાઢી લઈશું. તો હવે આ બદામ શેકી લઈશું આમાં. આ શેકાઈ ગઈ છે તો આપણે કાઢી લઈશું આમાં. તો હવે આપણે આમાં આ ખજૂર નાખી દઈશું. તો આ રીતે આપણે ખજૂર બધોય શેકી લેવાનો. તો આ ખજૂર આપણો શેકાઈ ગયો છે. તો હવે આપણે આને કાઢી લેશું. તો હવે આપણે આને ઠંડો થવા દેશું. તો આ હવે ખજૂર આપણો ઠરી ગયો છે. તો હવે આપણે આના લાડુ વાળી લેશું.
આ રીતે આપણે આમ લાડુ વાળી લેવાના છે. આવા લાડુ આપણે બનાવીએ તો છોકરા ખાય તો સારું એમ. આ છોકરાને પણ આ લાડુ ભાવે વધારે એમ. આ રીતે આપણે લાડુ બધાય બનાવી લેશું. તો આ રીતે આપણે આ લાડુ વાળી અને પછી આપણે ખસખસ લગાડી દેવાના છે. આ રીતે ખસખસ લગાડવાના. તો આ રીતે આપણે બધા લાડુ વાળી લેવાના છે. તો આ રીતે આપણે બધા લાડુ વાળી લીધા છે. તો લાડવા વાળી નાખ્યા છે. તો હવે આપણે આને સર્વ કરશું. આ તૈયાર છે આપણા લાડુ. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા કાજુ બદામ અને ખજૂરના લાડુ.